Surat ના હોળી બંગલા વિસ્તારમાં મોટી દુર્ઘટના બની છે. હોળી બંગલા વિસ્તારમાં મકાનનો ભાગ ધરાશયી થઈ ગયો. ધાબાનો ભાગ જોરદાર રીતે ધરાશયી થયો છે અને અવાજ સાથે જમીનદોસ્ત થઈ ગયો છે. કાટમાળ નીચે કેટલાક લોકો દબાયાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. યુદ્ધના ધોરણે બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો Surat માં મકાનનો એક ભાગ ધરાશયી થઈ જતા જ કેટલાક લોકો આ કાટમાળ નીચે દબાયા હોવાની આશંકાને પગલે ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર રવાના થઈ ચૂકી છે. હોળી બંગલા વિસ્તારમાં મકાનનો ભાગ ધરાશયી થઈ ગયો. ધાબાનો ભાગ જોરદાર અવાજ સાથે જમીનદોસ્ત થતા તેની અંદર કાટમાળની અંદર કેટલાક લોકો દબાયા હોવાની આશંકા છે. આ તમામ લોકોને બહાર સુરક્ષિત રીતે કાઢવા માટે અત્યારે તો ફાયરની ટીમ સક્રિય છે. Surat થી સંવાદદાતા જયેન્દ્ર પાંડે લાઈવ જોડાઈ ગયા છે. જયેન્દ્ર સાથે વાતચીત કરીએ. જયેન્દ્ર, જે પ્રકારે Surat માં અત્યારે મકાનનો એક ભાગ ધરાશયી થયો હોવાના સમાચાર મળી રહ્યા છે, શું આખી વિગત છે તે જાણીએ અને સાથે સાથે કેટલા લોકો દબાયા હોવાની આશંકા, ફાયર બ્રિગેડની જે ટીમ અત્યારે બચાવ કામગીરીમાં પહોંચી છે, કયા તબક્કે છે બચાવ કામગીરી?
જી સંજીવની, Surat ના સૈયદપુરા વિસ્તારમાં આવેલ મલિક બાબા જે કોમ્પ્લેક્સ છે, સીધા દોસ્તો તમને બતાવી ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યો છે. આ આખું જે મકાન છે તે આખું ગેલેરીનો જે ભાગ છે તે આખું ધરાશય થઈ ગયો હતો. તે સમયે નીચે તો 5 થી 6 લોકો અહીં હતા અને ઉપર ટેરેસની બાજુ પણ તે લોકો તમામ લોકો જે છે અહીં દબાઈ ગયા હતા. ત્યારે તમામ લોકોને જે છે સ્થાનિક લોકો દ્વારા પણ બચાવવામાં આવ્યા હતા. ત્યારે ફાયર વિભાગની ટીમ પણ આવી પહોંચી હતી, તેમના દ્વારા પણ તમામને બહાર કાઢવામાં આવ્યા હતા. પરંતુ તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર જે મલિક બાબા જે આખું કોમ્પ્લેક્સ છે તેને નોટિસ પણ આપવામાં આવી હતી કે બિલ્ડિંગ ઉતારવામાં આવશે, તમે ખાલી કરો, પરંતુ તેને લઈને કોઈ પણ પ્રકારની કામગીરી મલિક બાબાના કોમ્પ્લેક્સ દ્વારા કરવામાં આવી ન હતી. ત્યારે તેને લઈને આજે જ્યારે ઘટના બની છે ત્યારે કહી શકાય છે કે જે રીતે ફાયરના અધિકારીઓ પણ અહીં આવી પહોંચ્યા છે, તેમના જોડે વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે કયા પ્રકારની જે ઘટના હતી અને કઈ રીતે આ સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. સર, કયા પ્રકારની આખી જે ઘટના હતી, તમને કેટલા વાગ્યાનો કોલ મળ્યો અને કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને કઈ જાનહાની છે કે નહીં?
આજરોજ અંદાજ સવારે 11:22 કલાકે Surat મહાનગરપાલિકાના ફાયર વિભાગના કંટ્રોલ રૂમમાં મેસેજ મળેલો કે બિલ્ડિંગ કોલેપ્સ થયેલી છે. તો ઘટના સ્થળે સૌપ્રથમ મુગલીસરા, કતારગામ અને ઘાંચીશેરીની ટીમ ફાયરના રાસ્કરો સાથે રવાના કરવામાં આવેલ. ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચે તે પહેલા જ સ્થાનિક લોકોએ કદાચ એક માણસને દબાયેલા હતા, એમને સહી સલામત બહાર કાઢી એમને કંઈ સામાન્ય ઈજા હતી, એમને એ સારવાર માટે લોકનાથ હોસ્પિટલમાં મોકલાવેલા છે. હાલમાં બિલ્ડિંગ જૂનું છે, અંદાજે 35થી 40 વર્ષ જૂનું મકાન છે, જર્જરિત મકાન છે. એથી આગળની જે ઘટિત કાર્યવાહી છે એ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર જોઈ આગળ કાર્ય કરશે.
સર, સ્થાનિકો કહી રહ્યા છે કે આમને નોટિસ પણ આપવામાં આવી હતી Surat એસએમસી વિભાગ દ્વારા.
જે આપણે સેન્ટ્રલ ઝોનમાંથી બિલ્ડિંગ જર્જરિત છે એ બાબતની નોટિસ પણ આપવામાં આવી છે અને ફાયર વિભાગ થકી પણ આપણી જાહેરની સલામતી માટે ફાયરના સાધનો રાખવા એમ કરીને આપણે આગળ તાકીદ કરવામાં આવે છે બિલ્ડિંગ.
હવે ફાયરની કયા પ્રકારની કામગીરી રહેશે અહીં?
હવે ફાયરમાં તો બિલ્ડિંગ જે છે એમને હાલમાં ઇવેક્યુએટ કરાવી દીધા છે. સલામત માટે આગળની કાર્યવાહી છે ઝોન વિભાગ તરફથી કરવામાં આવશે.
બિલકુલથી જોઈ શકાય છે કે જે પ્રકારે ફાયર અધિકારીએ જણાવ્યું કે અહીં જે પ્રકારની સમગ્ર ઘટના બની હતી ત્યારે તેને લઈને જ પોલીસ ઓફિસર પણ અહીં આવી પહોંચ્યા. સર, કઈ રીતની ઘટના હતી અને આપ પણ અહીં આવી પહોંચ્યા છો?
પોલીસ કંટ્રોલ રૂમ મારફતે લાલગેટ પોલીસને કોલ મળતા લાલગેટ પોલીસ અને એસએમસીની ટીમો અહીંયા સ્થળ પર તાત્કાલિક આવી ગયેલ અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હોય તેને તાત્કાલિક સારવાર અર્થે મોકલી આપવામાં આવેલ છે. બિલ્ડિંગના તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે ઉતારી સંપૂર્ણ બિલ્ડિંગ હાલ ખાલી કરવામાં આવેલ છે અને તકેદારીના ભાગરૂપે રસ્તાની બંને સાઈડની અવરજવર બંધ કરી અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને દૂર રહેવા હાલ અપીલ કરવામાં આવે છે.
કોઈ ઘણા લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા.
અત્યારે પ્રાથમિક એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ હોય એ વ્યક્તિને હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ છે. બાકી અત્યારે કોઈ બીજી જાનહાનિની મેસેજ નથી.
બિલકુલથી પોલીસ અધિકારી પણ હતા જેમણે જણાવ્યું કે જે પ્રકારે સમગ્ર ઘટના બની હતી, હાલ સમગ્ર સમગ્ર વિસ્તારને બતાવીશ કે કોર્ડિનેટ કરી દેવામાં આવ્યો છે. અહીં એક પણ વાહનને અહીં પ્રવેશ આપવામાં નથી આવતો, ફક્ત ફક્ત ફાયરની ગાડી અને ઇમરજન્સી વાહનને અહીં ઉભા રાખવામાં આવે છે. તે સીધા તમને દ્રશ્યો બતાવીશ કે જે મલિક બાબા જે કોમ્પ્લેક્સ છે તે આખી જર્જરિત અવસ્થામાં છે અને તેને જે છે જે રીતે ધરાશય થયો હતું, ધડાકે આજુબાજુના વિસ્તારના લોકો જે છે તે લોકો દોડી આવ્યા હતા અને તેમના દ્વારા જે છે અહીં જે ફસાયેલા લોકો હતા તેમને બચાવવાની કામગીરી હાથ ધરી હતી અને ત્યાર સુધી ફાયર વિભાગનો કાફલો પણ અહીંયા આવી પહોંચ્યો હતો. ત્યારે કહી શકાય છે કે સમગ્ર ઘટનાને જોતા હવે લોકોમાં એક પ્રકારનો રોષ પણ જોવાઈ રહ્યો છે, કારણ કે અહીં આજુબાજુના લોકો એમ પણ કહી રહ્યા હતા જ્યારે નોટિસ આપવામાં આવ્યું ત્યારે શા માટે ખાલી નથી કરવામાં આવેલી. ત્યારે સમગ્ર ઘટનાને જોતા હવે આખી કોમ્પ્લેક્સમાં ખાલી કરી દેવામાં આવ્યું છે અને હાલ ફાયર વિભાગ દ્વારા જે છે પુલિસ અધિકારીને જાણ કરવામાં આવી છે. અન્ય એક સ્થાનિક પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપ અહીં જ રહો છો, આપ રહો છો, શું કહેશો, કઈ રીતે આખી ઘટના બની આપ નજરે જોનાર છો? એટલે
11 વાગ્યા આસપાસ એકદમ ધડામ થઈને અવાજ આવ્યો. અમે લોકો ગલીમાં હતા, ત્યાંથી ફટાફટ બહાર આવ્યા અને બહાર આવીને જોયું તો આ બધું હેઠે પડેલું હતું, હજી થોડુંક લટકેલું હતું બધું. પછી અમે લોકો આવી અને ફટાફટ અહીંયા બધું આગુ પાછું કરીને અંદરથી 4 જણાને કાઢ્યા. એમાં એક બાળક પણ સામેલ હતો, એને નાની મોટી ઈજા થયેલી અને ફાયર બ્રિગેડમાં મેં ખુદે ફોન કરેલો. 5 મિનિટમાં ફાયરની ટીમ આવી ગઈ, પોલીસની ટીમ આવી ગઈ અને તાત્કાલિક એ લોકોએ બધું એમના હાથ હેઠળ કામ લઈ લીધું.
હા, આપ અહીં જ રહો છો ત્યારે એવું પણ વાત સામે આવી રહી છે કે અન્ય લોકો પણ હતા જે ઉપરની બાજુ ફસાયેલા હતા.
હા, ઉપર બી લોકો ફસાયેલા હતા, એ લોકોને તાત્કાલિક નીચે ઉતારવામાં આવ્યા અને આખી બિલ્ડિંગ તાત્કાલિક ખાલી કરવામાં આવી.
બિલ્ડિંગની નોટિસ પણ આપવામાં આવી હતી, તમારા ખ્યાલ મુજબ?
ના, એમ નથી.
બિલકુલ, તો સંજીવની, જે પ્રકારે સ્થાનિકો જણાવ્યું કે જે રીતે ઘટના બની હતી તેમની આખી લોકો સ્થાનિક લોકો દ્વારા જે ફસાયેલા લોકોને અહીં બહાર કાઢવામાં આવ્યા હતા, ઉપર પણ ફસાયેલા હતા તેમને તમામને બહાર કાઢવામાં આવ્યા હતા. જોઈ શકાય છે આખી બિલ્ડિંગ હવે ખાલી કરી દેવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા એક વધુ એક બેદરકારી પણ કહી શકાય કે કારણ કે જ્યારે તમારા દ્વારા નોટિસ આપવામાં આવી છે તો નોટિસનો સમય જે છે 4 મહિનાનો હોય છે, પરંતુ 4 મહિનાની અંદર કામગીરી શા માટે ન કરવામાં આવી અને જો મોટી દુર્ઘટના ઘટી હોત તો આનો જવાબદાર કોણ હોત? કારણ કે જ્યારે જર્જરિત મકાન છે ત્યારે તેને ખાલી કરવા માટે મહાનગરપાલિકા પ્રેશર પણ નાખતું હોય છે, કારણ કે લોકોનો જાનમાલનો આમાં જીવનો જોખમ હોય છે, પરંતુ આમાં એક મોટી બેદરકારી પણ સામે આવી હોય તેવું હાલ નજરે જોવાઈ રહ્યું છે. પરંતુ આ સમગ્ર ઘટનામાં જે પ્રકારે ધરાશય થયું તેમાં કોઈ પણ પ્રકારની જાનહાની નથી થઈ, તમામને સામાન્ય ઈજા થઈ છે, પરંતુ જો મોટી દુર્ઘટના બની હોત તો જવાબદાર કોણ? આ સૌથી મોટો એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. જે સંજોગી.
બિલકુલ, ધન્યવાદ જયેન્દ્ર સમગ્ર જાણકારી બદલ.